કુવા તારે પાણી આવતું નહીં કે કુવો પાણી ભરા જવું પડે. ડોશી એ વળી ઘેર નહીં. ઓહો, અત્યારે ચોકન હેડે પાવરો લઈને તમે
અમે તો શેતમ હેડ્યા, પણ તમે ચો હેડ્યા?
લાગા પાણી ઘેર વધારે હે એટલે હો
અમારે તો પાણીની ચિંતા નહીં, પણ તમે ચો હેડ્યા માટલું માથે કરી?
અમે કુવો પાણી ભરવા જવું હોય હવે.
એટલે આપણે ના જવાનું હોય કૂવો પાણી ભરવા, કોણ જાય પાણી ભરવા?
હા, ડોશી ઘેર નહીં, ડોશી જઈએ પિયર.
પણ એ પીએ જાય તો આપણે નહીં પીવાનું પાણી.
તાનું પીવાનું તાન પાયું.
ખરેખર પાણી પીવું હોય તો મારો હાથ ભરેલો હજો.
હા, વાતનું પાણી ના પીવાય, કોઈ કેવું હોય પાણી?
તમે પાણી શું હોય
હવે પાણી કેવું બધું પડ્યું હોય, ગંધાતું ગંધાતું.
એ કઈનું અઠવાડિયે ભરેલું હ.
તો ને કુવાનું પાણી કેવું મસ્ત આવે. હું
કોઈ નહીં, આ તો કીધું આ હોત ભરેલો જ હતો, હું તો શેતમ જતો કોઈ નહીં.
ના ના, વાતનું કોઈ પીવાતું છે, મોદા પડીએ ઉઠતાના. મને જવા દે, મોડું થઈ જા.
ત્રણ દાડા પોણી નહીં આવતું, વખો વખો આવી ગયો. એમાં પા ડોશી લુકડો ધોવો હ તે કે પોણી ભરી આલો. હવે પોણી અમારે ભરી આલવાનું.
ઓ પોપટલાલ, શું હેડે?
તમે જો હેડે એમ કેજો.
કુવો પાણી ભરવા જવું હોય.
એ કુવાની કોઠે જેઠાલાલ પોણી ભરવા હેડ્યા, હું માટલી ફોડી નાખે.
હા, ઊંચા કરીને કુવામાં નાખે, ખબર નહીં તમને.
અરે એમ તો કોઈના બાની તાકાત નહીં કે કુવામાં નાખે, ખબર હે?
હવે પોપટ જ્યાં ને હમણાં ઉડીને જતા રહ્યા. હવે હમણાં હેડન કરો અને હવા હવા પીવાનું પાણી ભરવા જાઓ.
અરે તમે ત્યાં જવું હોય જો ને, પાણી પીવાનું ભરવા નહીં જતો, ડોશી લુકડા ધોવા તે ભરી આલું હું.
ઓહો, લુગડો ધોવા ધોવા.
ઓવા લે આડો આબુ જ કુવો.
ના ના, હું તમને એક વાત કહું, પેલા ગફુર ભરે ને
અલે એ કાસકોલી મુઠાને જવા દે ને યાર.
ઈયોને મને કીધું હો કે લુગડો ધોવા પાણી જોવો ને તમારા હાથમાં ભરેલો જ છે.
તે વોચ ભરેલો શું કરવાનો, એ તો આપણે ચો હાલવાના
કીધું મને કે ભરી જજો તમે તાર.
એમ કીધું હો.
હોવા,
તે પણ તમને કીધું, મને નહીં કીધું.
એ તો હું કહી દઈ, મારે અત્યારે પીવાનું ભરવા જવું.
તે જેટલા કુવા જાઓ ઠેર તો પછી ના.
હોવા, તમારે આબુ છેડો એક
અરે ભાઈ મારે તો લુકડા ધોવાનો આવું લે કુવા કઈ જે ધરવા આવી ના કરતા કાસકોલી મુઠાને વચમાં ભર લાવું.
કુવા આબુ છેડો
ના રે, હું તો શેડું ગોતો તો ગાડાવા ટાંકી મળી જાય મારા. હવે લે કુવા આબુ પર.
જો તાન.
ગામમાં પાણી નહીં આવતું તો આ બધા વાળી કે આમને વોટ આલજો, પેલો વાળી કે આમને વોટ આલજો. હાલે વખત તો કોઈને વોટ જ આલવા જ નહીં, કોઈ સરપંચ જ નહીં બનાવવાનું, પાણી જ નહીં આવતી.
એ મોઢે બેઠી ચકલી મસ્કારા મારે.
એ પોપટલાલ ઓય આવ.
હા,
પેલી મોઢમાં બેઠી ચકલી મસ્કારા મારે, આ ત્યાં મસ્કારા મારશે.
એ તો નહીં મારા મસ્કારા અમને અઠવાડિયા સુધી.
આવતું જ નહીં પાણી, કઈ નો હું કલાકથી બેહી રહ્યો.
અરે એ તો અઠવાડિયા સુધી નહીં આવવાનું. તમે કુવા જઈને ભરી આવો છો.
અને તમે ચો આડ્યા આમ?
અરે અમે ગમે ત્યાં જતા હોય, તમે કુવા જઈને ભરી આવો પાણી.
તો અમન કુવો મેકલો ને તમે હોય ચો જો.
કુવા જઈને ભરી આવો છો મોના.
કુવા ચિયો જાય એટલે બધા ભરવા જાય, એના કરતા અમારે તો નાવું જ નહીં.
ના આવવું હોય તમારે?
ના નહીં નાવું ના.
નહીં ના આવું તો રે આવવા દો તાર.
આ ઈ ચો આડે પણ તમે
અરે કહું કહું ના આવવું હોય તમારે, ના આવવું હોય તો પાણી લઈ આલું યાર.
તો હું આવું ઉભા રે તાન,
હવે તમારે ના આવવું હોય તો પાણી ભરવા હેડો મારે.
હાલ જ આવું ઉભા રે.
લે હાડો.
આ પોપટલાલ કનાઈ જવાનું પણ
હવે તમે મારા હારે હેડો ખાલી.
પણ કયો તો ખરા, એમની ના આવે ચોક દુશ્મન હોય તો
અરે આખો દરિયો ભરેલો તમે તાર.
સારો ના વાત પણ. અલ્યા પોપટલાલ, તમે પણ પેલા કયો તો ખરા કુના ઘેર પાણી ભરવા જવાનું હો.
હા,
અરે તમે ખાલી મારા હારે હેડો ને, આખો દરિયો ભરેલો કીધું જ ખરા યાર.
અલ્યા કયો તો ખરા કુન હોય.
અરે કીધું જ ખરા દરિયો ભરેલો, તમે મારા હારે હેડો ખાલી.
અલ્યા પણ કયો નોમ તો લ્યો તો, પણ હું આવતો હું આ નહીં આવતો.
કહું કાસકોલી મોટા નીકળ.
હા ઓહો, માં તો નહીં આપું, રાહ દો.
અલ્યા ચમ નહીં આબુ,
અલ્યા એના ઘેર પાણી ભરવા જવાય?
ચમ ના જવાય લ્યા?
અલ્યા ભાઈ અરે કદી કોઈને પાણી ભરવા નહીં કહેતો, કદી રૂપિયો કોઈને આલે નહીં પાણી ભરવા દે. તમને કોને કીધું?
અલ્યા કીધું હ પાણી ભરવાનું કીધું હ.
તમને કહેજો. પણ કોને કીધું તાન?
એ કાસકોલી મુઠા નહીં કીધું પણ કીધું હ.
ઓહો, કાસકોની મોટાઈ નહીં કીધું.
અરે નહીં કીધું પણ કીધું પાણી ભરવાનું.
પોપટલાલ આપણે બે જઈએ બરાબર, પણ મારા ને બેન છત્રી નો આંકડો.
હા અરે સત્રી નો હોય કારત્રી નો હોય, તમે તો પાણી ભરલાવું હ કે.
પણ તમે જો કીધું તો હે ને બસ તને લેવાડતો હતો.
ઓ કીધું હ. લે આવો પવન તો લેવાય જ નહીં. પેલો મારો નંબર આ
અરે ઉભા રહ્યો કપા, હું ભર લઉં પેલા શાંતિ આ નહીં વાત.
આખા લેજો.
અરે આ પોપટલાલ
આ જો પહેલી તો વાત રોંભા, સરપંચ ઉપર કેસ કરવો પડશે.
કેસ નહીં, આ ડોલ લઈ જઈને એવી રીતે તે ડોલે ડોલે મારું.
આખા ગામમાં ચોય પાણી નહીં આવતું ત્રણ દાડે તો આ કાસકોલી મોટા ઘેર પાણી ચાલુ હોય, શું કરવું કયો?
મન તો લાગે અરે કોઈ કરતો લાગે, કોઈ પૈસા આલી આવતો લાગે.
ના રે આ સરપંચ ને જ ફૂટી ગયેલો. આ કાસકોલી મોટા વોટ વધારા લાયા લાગે હ.
વાય પેલા દારૂ પીવા પેલી ગેંગ નહીં ગયો મોટી,
એ ગેંગ નો લીડર ખરો ને રે પાવ.
કો તો આ સરપંચ ના બે ભેરું પીતા લાગે દારૂ. અને હજુ પાણી ચાલુ જોજો તમે જો યા.
આખા ગામમાં ફરશે ને કોઈના વચમાં આટલું પાણી નહીં હોય એટલું આ કાસકોલી મોટાના વચમાં.
હા લેવા, હું તો ભરી ભરીને પાંચ છ વખત ભરી જવું. આ વાત અડધો ખાલી કરી દઉં નહીં
હ રંપા મારે ભરવાનું ભાર્યો.
એ ભલે કુન ના પારા. હું તો હમણાં તળિયા પણ ટોળું લઈને આવું મારું આખું, અને પછી બધું ભરી જવું.
એ રંપા એ તો બરોબર, પણ આટલું ટોપું મિલીને બીજું ટોપું લેતા હાડો.
હા લે હાલો,
રંપા ઉતાવળ રાખો, હજુ બીજું ભલાબાનું આપડે.
હા તે લે હાલો પણ.
ઓહો, અલે આખા ગામમાં ચોય પોણી અને તમે બે ચોય ભલા લે.
હા
એ રહ્યો દરિયો, દરિયો આખો આમાં તો.
હા
ઓહો, અલે તળાવ તો હુકાઈ ગયો, દરિયામાં ચોય પોણી ભરવા જતા તમે.
અરે અમાર માટે તો આખો દરિયો ભર્યો હ.
આ તે દરિયાનું પાણી પીતા નહીં ને ખાવામાં ધોળામાં તૂટી જાઓ હો,
જબ્બર પાણી.
આમાં પીવા નહીં, ખાલી નાવાનો નાવા ધોવાનું જ છે.
તે ખાર ચડશે પછી.
એ તો વાંધો નહીં, આમ અમે તો પાણી આવા હતા ને આપણા ગામમાં.
એને તમે પાણી ભરી ચોય લાયા કેજો મને.
અરે અમે હું લેવા કહીએ શું અહીં ફલ્લાયા,
હા, આ પાણી પાણી ચોય ભરલાય તમે?
અમે હું લે કહીએ ગમે તે ફલ્લાયા હોય અમે.
એટલે આ કયો કયો મારે ભરવાનું હો.
એ આવી ને આવીને પેલા ગફુરભા નહીં ભલાયા તાણ હોવ જ નતા.
હા, વાહ ગફુરભાઈ નહીં, એટલે મને નવાઈ લાગે ગફુરભાઈ તમે પાણી ભરવા દીધું.
નવાઈ તો મને લાગતી હતી, હું પાણી ભરવા જતો તાન તો ભરવા દીધું.
અરે અમાર તો ગફુરભા બેને સંબંધ અસલ હે એટલે અમે તો પાણી ભરવા દે.
ચમ તમારો સંબંધ સારો તો અમે શું હતા એમના ભાઈ નહીં?
અરે અમાર બેનો સંબંધ એવો હોય ને, એક પાક્કા ભાઈબંધ હોય એટલે હું ખબર હે કે ઘેર આવીને કઈ જાય પાણી ભરવાનું.
મન ના ભાઈ, મને નહીં લાગતું તમે પાણી ભરવાનું કઈ ગયા હોય એવું.
અરે કીધું આમ પાણી ભરવાનું.
આ પોપટલાલ ના કીધું તું ને,
એટલે પાણીનું ટેપુ કોઈ નહીં આલે, જીવડો ને જનાવરને પાતો નહીં, એ તમને ચોય ભરવા દીધું હશે લે એને.
પણ તો સંબંધ એવો રાખ્યો ને અમે બેને એટલે ઘેર આવીને ગફુર પર કઈ ગયા હતા.
એટલે હજુ કહો સાચું બોલજો ગફુરભાઈ, મતમે તમે પાણી ભરલાય પણ સાચું બોલજો હો.
અરે કીધું હોય ને અમન.
ભાઈ ભાઈ જો માર નાખશે ભાઈ, મને બોલાવા ના આવતા તમે.
અરે એમ તો કશું ના કે લે આવ્યો આમ બાપ.
બૈરા બૈરા ખોખરા થઈ જાવ વરગ.
હા જણાભા, મન તો આ પોપટલાલે કીધું કે આ ભરવા જ નહીં અંગાત ગયો.
હા તાર મારા જોડે સાચું બોલ્યા નહીં તાર ભાઈ.
હા પાણી આવી ગયું, સારું કરી લ્યો.
એ અરે મૂર્ખા પાસે ચકલી તો ચાલુ હે.
હા હા, બંધ કરો પાણી, જલ્દી જલ્દી બંધ કરી દેજો.
હોવે એમ નહીં, શેખ કુવાઈ હવે ભરી ના તમે?
એટલે મોર કે વજન ચમ ઓછો થતો જાય.
આ તમને ખબર જ નહીં?
ના આ તો અભિયાન તમે કીધું તા ને.
ઓ શેખ ઊંડે પાણી વેર્યું તમે તો.
ઓહો, ખાસું આટલું ખાલી થઈ ગયું, કઈ વધી તો હદ નહીં હવે.
આ તમે મૂર્ખા જેવો, તમને નહીં ખબર પડતી. હેરો મારો વચમાં ભરી લ્યો.
હવે પીવાનું ભરવાનું હતું પણ હેડો ચાલશે તો ભર લઈએ હેર્યું પાણી. હેડો હવ ચાલશે હેર્યું હવે.
હા હા લે હારો વચ્ચે ભરી લેજો.
લે હેડો,
હાલ તો કે રોપા પેવા ના પોકવા દઉં છું. એટલે પાણી બંધ થઈ ગયું પણ.
હા આધાર તે બંધ તો હક થઈ ગયું, પણ આપણે અવાજ ભરેલો. એટલે આઘું રાખો કે લે
અરે ભરવા લાય એટલે સારું હોય કયો.
તે હું આઘું રાખવાનું એ અમારી ત્યાંથી
અમે અરે દાદા કે દોકરીએ હોય પર એમને એક તો પાણી ભરવા લાય એટલે ઓછું હો.
છોકરી એટલે ડોલ હોય ઉવો ડાયરેક્ટ ઉવો.
આઘાર્યો
ફૂટી જાઓ.
હવે તમે કટકરું લઈને આયા, તમારું ફૂટી જા.
આ તો ઓરિજિનલ હ.
લે તમે આવો, હું તો હેડ્યો. હવે હારે જ ના લાવું તમને લ્યો.
પેલા જે કીધું તાણે જ વચમાં ભરી આવ્યા હોય તો.
એવું કરવાનું શું?
એટલે જેઠાલાલ ઈ કુવા પાણી ના તો ગુજે પાછા હોય વાંચે ફરવા હેડ્યા હો.
હા પાણી તો ભરલાય તો પણ આ ચકલી ચાલુ રહી જઈ હતી.
તે તમે તાન મૂર્ખા જ છો તાન.
ઓહો,
અરે તમે પાવાવાળી ક્યાં બોર બનાવ્યો લે બે જણને
તાના હું
અમે બૂન નહીં બનાવ્યો, અમે તો વાંચમાં ભરલાયા.
વાંચમાં?
ઓવા.
તાણું
એવો ચો મૂર્ખો હતો તમને ભરવા દેતો તો પાણી?
અરે એવો હા એક મૂર્ખો.
હા
ઓવા.
હા
મારે ભરવું પડશે આજ.
અરે આઈ આટલું ખાલી કરી, આટલું ખાલી કરીને
હા
આર્યું વેકાયું.
આવીએ.
ભાઈ
ખાલી નહીં કરવું, હેડજો બતાવજો મને પેલા.
ના રે હું લેવા હરિયો કરીએ એમની અમે ખાલી કરીને આવીએ પછી આવીએ.
પાવર પકડજો.
લાવ લાવ લાવ
એટલે હેડો કઈ યાર, મારા હજુ દોષી ત્રણ દાડે ગુમ પારે કઈનું પાણી ભરવું. હેડો વાત બતાવો તમે તારે એનો વાત હું આખું પાણી મેલ દઉં તમારી.
લે હેડજો હેડો.
હા લે હાલો હેજો એક જણ ના.
કનાઈ ભરલાય?
એ રે એક જણ.
હા એક જણ કોણ હતું એવો મૂર્ખો?
ઓય એક જણ હોય. અરે એ રે
એ મૂર્ખો હા વાયકા પાલે હડો બતાઈ.
ઓય જવાનું હોય ઓય.
ત્રણ દાડે કંટ. હા
આ રહ્યો
વાય
હા રહ્યો વાત
વોચ.
વાય હેડો આંબકો.
ઓ તારી,
આ રહ્યો વાંચ, આ રહ્યો.
અરે વચમાં તમે પાણી ભરી ગયા?
હા
કને કીધું તું?
અરે આમાં કીધું તું,
વાત વાળા
એટલે વાતનો માલિક બીજો કોઈ હકે હા
બીજું કોઈ નહીં વાતનું માલિક.
તો ભરવા કને કીધું તાર?
અમને તો કીધું તું.
મને તો પોપટલાલે કીધું તું એટલે આવ્યો હું તો.
હા, તમને કને કીધું?
અરે કીધું તું,
પણ કને કીધું? એ જેઠાલાલ,
એક જણે કીધું તું.
હા હા, હું પાણી ભરીને
તમે ભરીને હેડજો.
એ જેઠાલાલ, આપણે વારા પાહી જઈએ.
હેડું.
અલ્યા મારી ડોલ હે કપૂરભા.
અરે ગમે તેની જ હોય.
અરે કાસકોલી મોટા ફોડી નાખી ને કે ઘરે તારું માથું ફોડી નાખ્યું અમને.
ઓ તારી ચોરી ઉપર છે, સીના ચોરી.
અરે અમે નહીં ચોરી કરી હતી હાથ,
ભરવા કને કીધું તું? એ જેઠાલાલ, તમારે ભરવાનું
અમને તો કીધું તું.
ભાઈ ભાઈ હેડજો.
ભલે તમે ભલે જેઠાલાલ, ખાલી પોપટલાલ કરી
હા, હું જાઉં હો.
એ જેઠાલાલ, નહીં જવાનું આપણે વાયા.
હા,
પણ એમને જવા દો, એમને કોમ હશે.
ચામ પણ મને ઘેર જવા દે.
અરે યાર નહીં જવાનું યાર.
એમ નહીં, તમને કાને પાણી ભરવાનું કીધું?
અલે આ કીધું તું કઉ છું યાર.
એમ કરો, ભર લ્યો, ભરી ભર લ્યો તમે, તો વાંધો નહીં.
હું ઘેર જાઉં હો ને પોપટલાલ, હું ઘેર જાઉં. હેડો હેડો, જલ્દી ભરી લેજે, જઈએ આપણે ઘેર.
અલ્યા
જેઠાલાલ મને અંગાત કરજો.
હા હેડો.
અલે એ આ અલે માના છે આ, અલે દુશ્મન આ એ માના છે લે.
હજુ દબારો, હજુ દુબારો અંદર.
અલ્યા પોપટલાલ, અલ્યા
આ
કને કીધું તું?
હે, અલ્યા હું અલ્યા યાદવ કે હા,
એક આ બીજો એ ઈને દબોરો અંદર. ભાઈ દબોરો દબોરો.
કને કીધું તો પાણી ભરવાનું?
અલ્યા મારી ગયો. અલ્યા
પાણી ભરવાનું કને કીધું છે?
એ હવે બીજી વાત જવા દો. હવે ને ડબોરો હોય ડબોરો
હા,
ના, અમે હા દબા હું
પેલા
ના રે, એમને કયા ડબોરવા પર ભાઈ માં.
આવી ગયો,
તો પછી ઈયોને કીધું તું ત્યાં પાણી ભરવાનું.
ઓ તારી,
પણ મેં નહીં કીધું. આ તો ખાલી પકડી જાય ને એટલે મારું નામ આપે હો.
અરે એ તો ભેગા ત્યાં રસ્તામાં તાર નતું કીધું? સાચું બોલો.
ના, મેં નહીં કીધું કોઈ કશું હોય પાણી ભરવાનું.
તમે એક દંડા નક્કી કરી લ્યો કે કીધું તું કને,
એ જેઠાલાલ સાચું બોલ્યું, કીધું તું કે નતું કીધું?
ના, સાચું જ બોલું, મેં કોઈ કીધું નહીં. મને તો ગફુરભાઈ કીધું હતું તે હું કુવા જ ગયો તો ડાયરેક્ટ પાણી ભરવા.
અરે પેલું માટલી ફોડવાનું ગીત નતું ગાયું યાર મુએ.
આ વાતમાં કોને ડબો તમને?
એ તો ખબર નહીં, પણ હું હતું
આ પોની ભવા મને પોપટલાલે કીધું, મારા ઉપર કોણ કાવી થાય? પોપટલાલે કીધું તારું.
કને કીધું એમ ને?
હવે હવે એને ડબોરો એને.
કને કીધું તું પોપટલાલ?
અરે જેઠાલાલે કીધું તું.
ના, મેં નહીં કીધું કોઈ કશું.
અરે પણ જેઠાલાલ કરવા કે એમને તો મેં કીધું તું પાણી ભરવાનું, એ કોક નૌકા કે
હા એટલે જેઠાલાલે તમે કીધું તું.
એમ નહીં, તમે જે પાણી ભરી ગયા ને પાવ લેતા હરો પેલા.
હવે હેડો,
અરે નહીં ભરી ગયા, હજુ હાલ જ ભરવા આયા હતા.
નહીં ભરી ગયા
હજુ ડબોરો ડબોરો અંદર.
એ એ માયના છે ને,
અલા હું નહીં લઈ ગયો, પોપટ લઈ ગયો, બધું પોપટ લઈ ગયો.
હા, કોણ લાગી?
હોવે હું નહીં લઈ ગયો, પોપટલાલ લઈ ગયા. હું તો એક વાટો આવ્યો તો એમાં તઈ પાવો આવ્યો.
હું નહીં આવ્યો ચોય ભરવા યાર. તમે તો હાવ જુઠ્ઠું બોલો યાર.
તાનું
બે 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 લાકડીઓ મેં
એ
ખબર પડતી નહીં યાર, ફોડી
આ ડોલ ફોડ નાખો, ફોડ નાખજો આ ડોલ
હા,
નાખે લે.
ને બોલ
એ ડોલ ફૂટી જાય લે.
અરે મૂવી ફૂટી જાય તો કીધું કને એ કહેજો પેલા.
ફોડ નાખો ડોલ ને બોલ બધું.
અરે હું તારું પાણી લે એ નહીં ભરવું લે.
હા,
આ હેડે હું તો નહીં ભરવું વાળી કહું કે પેલા જેઠાલાલ જેઠાલાલે કીધું તું.
કીધું તું, કીધું તું કને એમ કયો ને?
મેં નહીં કીધું.
જેઠાલાલે.
એ બરોબર.
અરે હારું કર્યું લે.
અલ્યા કઈની વાત મોનતા નહીં લે. મોનો લે કને કીધું હો?
લે ગફુરભા, હું હા બધું
અરે કહું
હા આ હો ચાલ્યો હો બધાના અમને.
આ બધું હા ચમ તે વાત ચાલ દીધો?
કપૂર ભાગે અમાર વાત નહીં રાખો, મૂળ જેઠાલાલ ને પોપટલાલ થઈને લેવા આયા હતા.
ઓહો ઓહો
હા તે તારા ભાઈબંધ નતા, ચમ લાકડી લીધી હાથમાં?
એ તો શીખા હું થયું તે રીત ચડી લાગે.
ગફુરભા, તમે જ કીધું તું પાણી ભરી જવાનું.
હા કને કીધું?
આ માટલી લઈ જાઓ હવે તો.
હું લઈ જાય તારું કપા.
ના ના મોનતા નતા ને વળી.
એ એ પોપટલાલ, આ તમારા મોનિતા ગફુરભા ચમ બગડ્યા?
હા અમને બગડ્યા તોરા.
હમણાં બિસ્કીટ નહીં ખવડાવ્યું ને એટલે તો
હવે આ બિસ્કિટ ખવડાવે એટલે ગફુરભાઈ મોની જાય.
એટલે ચમ બગડ્યા એમ તો કયો,
આ પુવાની ભર્યું એટલે
ચમ ગફુરભાઈ કીધું નતું તમને?
કોઈ કપૂરભાઈ નતું કીધું.
એમ નહીં પણ કીધું તો કને તાર.
આ બેઠો ના ઓને કીધું તું એકી દેખડી ઓનું ફૂડું ફોડી નાખ્યું.
એ તો હું તો જાઉં કે.
એટલે ગફુરભા
અરે પાવડો જ મેલતા જાય યાર.
એટલે લઈ જવા દો ને. હું એક વાત કહું આવ્યો, તમે કીધું નતું બેને પાણી ભરવાનું?
હા કને કીધું પોપટલાલ?
અલે કીધું તો આ જેઠાલાલ કઈ તો છે કે મુએ કીધું તું.
એટલે એમને કીધું હતું પાણી ભરવાનું.
અને તમારા
ઓવા
તમારા મોનિતા નતા ગફુરભા?
હવે મોનીતા તો હતા પણ મોનતા નહીં નું.
અરે આ ગફુરભા, તમને ખબર નહીં પડતી?
અરે ખબર હની પણ અરે કઈ મોનતા જ નહીં યાર. કને ભરવાનું કીધું કઈને પૂછી રહ્યો હું.
એટલે આ ત્રણ દાડા ગામમાં પાણી ના આવ્યા, હવે તમારા ભાઈ પાણી ભરવા એમાં તો પાણી ભરવા જતા નહીં. તારા
ભાઈ નહીં આ તો હે મને ખબર હે બધી અમની.
તો હું હ
આ તો હે ખેતરમાં કટકો રોટલો નહીં હાલતા કોઈ ખાવા.
એ એક દાડ તમે બોલાયા હતા, કટકો રોટલો વધ્યો તો તે.
હવે એક દાડો આપ્યો તો દસ દાડા ઘણા આવો તમે.
હા તે એક દાડો રોટલો આપ્યો તો ને, એક દાડો પાણી ભરવા દેતા ને એમને.
સાહેબ એવું જ હોય. હા તે એક દાડો કને ના પાય ત્યાં તો ચેટલું ભરી ગયા, અડધો વાંચ ખાલી થઈ ગયો માર તો.
અરે ભર્યું જ નહીં અમે તો.
અરે આખો વાત,
હા નહીં ભરી?
ઓવા ના
હા તો ભરી જો હારો, પણ વીસ વીસ રૂપિયા આપી દેજો.
અરે અલે ગફુરભા, વસ્તી પરબો બંધાવા પાણી, તમે વીસ વીસ રૂપિયા માગો.
ભરતા જો હારો હવે. હા
લે
હા એનો વસ્તી ગોડી યાર.
વસ્તી ગોદી નહીં, સેવા કરો.
એમ નહીં આ પોપટલાલ કને કીધું તું સાચું કહેજો.
જેઠાલાલે કીધું તું અમને તો.
જેઠાલાલે કીધું તું એમ ને?
ઓવા.
હાલ તો માટલે
એ ગમે તેને કીધું પાણી ભરી લેવા દેવો એમને.
ના ના એટલે હાલ તો માટલે ફોડાઈ ગયા પણ એનું માથું ના ફોડું તો મને કહેજો તમે.
આ કપૂર આવજો તાન.
હાલ જાઓ હાલ તો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.